કોઈ અહીંયાથી વર્ષાબેડનો કોન્ટેક કરાયો વટવા એપોર્ટમેન્ટમાં જ્યાં બધું નક્કી કર્યું એક લાખની સાઠ હજારમાં અને બીજો મારે પાછા સાઠ હજારનો બીજો ખર્ચો આવી ગયો છે આ લોકો આ બધી રીતના કરી મારી ઉપર સિટિંગ કર્યું છે વર્ષાબેન્ડનો નંબર છે તો નમસ્કાર મિત્રો મારે યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે તો મંચુભાઈ રાઠોડને એક ભાઈનો ફોન આવ્યો હતો જે આ ભાઈનું નામ નારાયણભાઈ ખિમજીભાઈ બારૈયા છે તેમનું ગામનું નામ કેશોદ છે અને આ ભાઈ આહીર સમાજના છે સોળ તારીખ અગિયારમો મહિનો બે હજાર ચોવીસમાં તેમના એક લગ્ન કરવામાં આવ્યા હતા આ લગ્ન કરાવવામાં કોણ કોણ વચ્ચે હતું તો મધુબેન જે લાભાથી છે જે પ્રેમભાઈ લાભા અને વર્ષાબેન વટવા જે કેનલ અમદાવાદથી રહેવાસી છે તે આ ત્રણ લોકોએ તેમના લગ્ન કરાવ્યા હતા અને લગ્ન કરાવતી વખતે એક લાખ સાઠ હજારનો ખર્ચો પણ થયો હતો અને બીજો પચાસ હજાર પણ જેવું થયું હતું પણ આ જે બાય છે તે બે બાયનું નામ સુનિતાબેન હતું સુનિતા બેન છે જે અત્યારે નારાયણભાઈને મૂકીને તેમના પિયરે જતા રહે છે અને હવે આવવાનું કઈ નામ લેતા નથી તેનું આ કોલ રેકોર્ડિંગ છે કોલ રેકોર્ડિંગ કેવું લાગ્યું તે કોમેન્ટ માં જરૂરથી જણાવજો અને ચેનલ ઉપર ન હોય તો ચેનલ ચેનલને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં જેથી અમારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે નારણભાઈ ખીમાભાઈ બારૈયા કેસોદના હા એમને તમે જે ઓલી કઈ એમને ઘરવાળી ગોતી દીધી હતી કઈક એક લાખ આઠ હજાર રૂપિયા એમને દેવડાવ્યા હતા એના બારામાં અહીંયા એવા હતા મેં તમને રિંગ કરી છે કોણ બોલો એ હું હું માણસ નથી આમ અવાજ નથી આવતો મને મારો પણ માણસ તો બોલતા હોય પણ આમ કોણ બોલો એ તો ખબર હોય ને કે હું તો પડે ને કે હું આ ફલાણો બોલું કે બોલો હા હા એ હમણાં હું તમને કઉ તો અમારે તો બધું અમારે એ છે કે મારી પાસે એટલે મેં તમને ફોન કર્યો હવે એની અંદર પણ પાસે આવ્યા હોય એ હા શું તમે જે બોલતા હોય હું એમ તમને કઈ બીજું તો ના પણ નામ તો દેવું પડે ને નામ ધામ કે આ બોલ્યા કરો આપું છું મેં ક્યાં ફોન કાપી નાખ્યો ભાઈ તમે વાત તો આમ છો તમે ખરી

મનીષાબે રમેશભાઈ ને મનીષાબેન રાહુલભાઈ બારિયા હા હા પછી આપડે કઈ સમાજ માંથી બોલો સમાજ માંથી આહીર તમે છે ને નારણભાઈ ખીમાભાઈ બારૈયા

તો નાન કાકા નાન અમને કીધું નઈ નેમ નેમ એમને મોકલી દીધી અઠવાડિયા પછી અમને ખબર પડી કે આવી રીતે મોકલી દીધી આજુ દેસ આને કહીએ અમે કે તમે જાવ અમદાવાદ એક આટો મારી સામે વાળા પોતે જે કરાવે ને મે માણસ એ પોતે કે છે કે તમે એકવાર અહીંયા આવો અને જે હોય ને રૂબરૂ વાત કરી લ્યો પણ આ લોકો ને જાવું નથી એમને ફોન માં જ વાત કરવી આજે ચાર પાંચ મહિના થઈ ગયા એમ નઈ આવું જો

તમારા ઓલા મોટા ભાઈ કોઈ કાકા હે ને એમને વાત કરી તી ને તઈ મેં કીધું તું કે વાંધો નઈ હાલો એક વાર હજુ એક વાર ધક્કો જે થાય એ મોટા ભાઈ ફોન કર્યો તો ગોવિંદ ત્રણ બે ઉધી ગોવિંદ ફોન જ નો ઉપાડ્યો ને પછી કર્યો તો કે હું લગન માં છું ને હું વાંચ ને એમ કરીને ફોન કાપી નાખ્યો ગોવિંદ ભાઈ ને હે ને વાત એ કરાવી તી અત્યારે કરો તો આગળે તો એને ફોન કાપી કે મારે થ્રેસર આલે મારે ઓલું છે ને તો ભાઈ હરમણ કાકા એ કીધું કે ભાઈ તું ત્રણ દિવસ સુધી ફોન નથી કર્યો લગ્ન માં થી વાત થાય તો માંડવા માં જ નતો બેઠો ને ફોન તારા નો થાય એમ કરીને ફોન કાપી નાખે ને તમને મેં કીધું તું કે જો આજ જાવું તો હું આવું નકર પછી હું નઈ આવું હવે આજ નું મેં તમને કીધું કે આજ ત્યાં પ્રેમ ભાઈ કીધું કે આજે હું નથી તો આપડે જઈ જ ત્યાં શું કરીએ તમે કે નઈ કે આજ ના તમે ટિકિટ કરાવી લીધી મારી બેન પણ ચડાવી લીધી ને આજ આવું હોય તો ચાલો નકર પછી હું નઈ આવું ગોવિંદ ભાઈ છટકી જાય ને હું એ છટકી જાય એ વાત ને નાના કાકા બે મહિના હવે મારી વાત સાંભળો બેન ભેગા આવે તમને ટિકિટ વાળો ગાડી એની બાંધી લે પણ તમે ન્યા જઈ અને તળી આવો જાઓને કાલે વાળા પૂછી લ્યો તમે નારણ છે એને તમે ફોન કરો તો એની કીધે થોડું થાય કેમ કે એને તો બોકડો કાપવાનો તો વધારવાનો વધેરી નઈ ગયો હવે નારણ કાકા ખાલી ભેગું આવવાનું છે કા બાઈ લેવી ગયો ને કા પૈસા પાછા દેવડાવો બેમાંથી એક કામ કરાવડાવો તમારે ઓળખાણ ના હિસાબે કે તમે ઓળખો છો આ તો ઓળખતો નથી

ਏ ਮਾੜੀ ਤਾਰਾ ਕੇਤਲਾ ਇਹ ਜਨਮ 니체 ਆ ਕਮਾਣੀ ਰ ਨੰਦ ਰਾਣੀ ਤਾਰਾ ਆਜੇ ਮੰਗਣਾ ਰੇ ਜੀ ਕਿੰਦੀ ਨੋ ਲਗਾੜਿਓ ਬੈਨ ਹਲੋ ਇਹਦੀ ਮਾੜੀ ਤਾਰਾ ਕੇਤਲਾ ਇਹ ਜਨਮ

હલો કરો ને આપડે બોલે ભાઈ છોકરી સુમિતા રે સુમિતા વાળું એમાં બોલો ભાઈ નારાયણભાઈ મારા ઘરે આવ્યા છે ઈ છોકરી આવવાની છે કે નથી આવવાની કે એમાં શું પ્રોબ્લેમ છે કે નથી મોકલવાની કે રેવું નથી

મારી મા ઈ કોઈને ઓળખતા ન હોય ને ભાઈ અહીં આવ્યા છે ઈ કોઈને ઓળખતા નથી તમારા માધ્યમ થકી થયું છે ઈ મોકલવાની જે માણસ વેચમાં રહીએ જવાબદારી એની હોય આ ભાઈ ને નો રેવું રહેવું ઈ બધું તમારે પૂછવાનું હોય ને આ ભાઈ તો બિચારો નાનો માણસ છે

લગન ગોઠવા ફૂલ માં ડોકમાં હાર ગારિયા નહિ હાર નખા તો ખાલી પૈસા ના હતા મનીષા ને જાણું છું તું વાત કરજે

મોકલાયા પછી વાત કર્યો તો ઓલો પ્રેમ વાત કર્યો છે તો તમે બધા એક જ માર્યા ભાઈ છો તો તમે એક વાત કરો ને તમે એક ઓળખો હું તો પ્રેમ ને ઓળખો નથી

તમારા ઘરે ગણ્યા નથી તો તમે ત્યાં લાડવા ખાવા ગયા તા તમે ત્યાં કરવા ગયા તો તમે બધા સેમા ગયા તા હું નથી ગઈ એ ભાઈ હા મનીષા તમે નથી ગયા તો તમે આમાં હું જાણો છો તમે ભેગા હતા એમ કઉસો નથી તો હું રોડ માં તો હાલી જતી હોય બતાવી ગયો આપડે છોકરી નો સરુ ક્યા પ્રેમ કરો મારો તમે તમે એ કામ કરો બેન આને જેને ફ્રોડ કર્યું છે આ હું પ્રેમ ને ફોન કરું છું આ બધા પૈસા ના જવાબદાર ઓલા ગોવિંદભાઈ ઈ હું જાણે છે ગોવિંદભાઈ કોયલાણા વાળા હા મનીષા બેન ને ખબર છે મનીષા બેન ઈ તમે ને મનીષા બેન ને તમે બધા કેમ ગયા તા એમ કવ અમે તો આમ ને અમે નિશ્રમ ભાઈ આને વાત કરી તી મધુમાસી કે છોકરી આવી રીતે છે તો પછી મધુમાસી એ તઈ વાત કરી તી ને હવે વાત કરવામાં કેમ ઓળખતા નથી

છોકરી ક્યાં રે છે બેન બધી વાત છે ઈ છોકરી પેટમાં જુખાવો મનીષાને ના બોલો

બે લાખ માં કરી નાખ્યું હલકું કરાવો તમે મની શકે આમાં થોડું મદદ કરો અને હવે આ કરાવતા નહી બીજે ના કેટલાય મરશે આમાં બિચારા બ લાખ માં

મારી મા કોઈ એમ એમ કોક ની છોકરી બતાવી શકાય આપડે બતાવી એનો મા બાપ હોવું છે ફલાણા ભાઈ ની દીકરી ફલાણા ઠેકાણા છે ફલાણી અટક ની છે આ એના મા નામ આ છોકરી ના મા બાપ નું નામ ને ઈલાકો જાહેર કરો છી આમાં ક્યાં રે છે એનો ઈલાકો જાહેર કરો ને છોકરી ક્યાં ની છે ક્યાં રે છે એનું જાહેર કરો હોય તો આપડે ભેગું ગમે કોક ની ખબર ની કોઈ ની મારી મા વાત છે બે લાખ માં થઈ કાકાથી કરી વાત છે આ ઘરે બે લાખ માં બી જરૂર હોય છે બમો ને હું ભાઈ ને પ્રેમ ને ફોન કરું હાલો રાખી દીયો પ્રેમ ને ફોન કરું તમે આમાં એકા બીજા દારિયા છો આવું ન હોય ઓળખાણ વગેરે ક્યાંય જવાય નઈ ને એવું ઓળખાણ પૂરેપૂરી હોય તો જવાય આ તો અમે જાણતા નથી અમે જાણતા નથી એમ લાડવા ખવા ક્યાંય નીકળી ન પડે લાકડા લાડવા હું નીકળે બાપા વાંધો હાલો એ પ્રેમજીભાઈ હા બોલો નારણભાઈ હા હવે હું એમ કતો હતો કે આ નારણભાઈ નું જે છે એ કેવી રીતે છોકરી આવતી નથી અને બે લાખ રૂપિયાનો ખર્ચો થયો આ હવે એની ભાઈ ને કા મોકલી કા પૈસા પાછા દેવડાવો તમે ભાઈ એક કીધું નાના એક કીધું કે તમે આ કરો આવો તો પેલા ભાઈ જે જે છોકરી નું કરાયું તું ને એ બધા ભેગા થઇ ને વાત ચિત કરી લઈએ પૈસા કે તો છોકરી ની એટલે આવતા નઈ ફોન ઉપર વાત કરે બધા એટલે ભાઈ ન્યા આવવામાં તમે કોઈ ફોન ઉપાડો તો આવે ને ફોન તમે બ્લેક black માં નાખ દીધો હે તમે એનો ફોન ઉપાડતા નથી ક્યાંથી થી બી કરો હવે અરે અત્યારે તમારો ફોન ના ઉપડ્યો હા અત્યારે એ તો મારો ઉપાડ્યો તમે નારણ ભાઈ તમને કોઈ દિવસ પેલા મારી પેલા ફોન કરી દીધો હોય ના ના એવું નથી આ actually આમ જોવા જઈએ તો હું નવો નંબર ઉપાડતો બી તો જીજુ નારાયણ કેમ કીધું તમે નવા નંબર ઉપાડતા નથી તો જીજુ નારાયણ ભાઈ કેમ કીધું બોલો નારાયણ અરે પણ મને હમણાં ફોન આવ્યો જીજુ તો હું તમને કઉ છું એ મારી પેલા તમને બધાને ફોન કરી દીધા ભાઈ આ મનસુખ ભાઈ ફોન આવે છે એટલે તમે સીધું કીધું કે નારાયણ ભાઈ એ આ મુકવાનો છે હા તો હું એટલે તો કીધું મેં કીધું જુનાગઢ થી ફોન આયો છે એમને કીધું કે તમારે આવું છે એતો તમને અગાઉ ખબર પડી ગઈ તમને મારી પેલા કોણે ફોન કર્યો કે મનસુખભાઈ ફોન આવે છે અત્યારે અત્યારે પેલા બાઈ ને મને ફોન કર્યો કે અમે ભાઈ ને લાયા હતા ને અને કોને તમારા માં મારી પેલા કોનો ફોન આવ્યો અ પેલા માં પેલા માસી એ મધુબેન નો આયો હા મધુબેન નો

તો એ બે લાખ રૂપિયા લીધા હતા કેવી રીતે લીધા હાલો હા તમે આની પાસે થી પૈસા લીધા ઈ પૈસા લીધા એ કોને કોને દીધા હતા અને છોકરી ને કેટલા દીધા મેં એ પૈસા તો ડાયરેક્ટ એ વરસાદ બેન ને જ આપી દીધા એના બેન જ આપી દીધા પૂરા પુરા દોઢ લાખ રૂપિયા આપ્યા હતા એમને એક લાખ સાહીંઠ હજાર રૂપિયા આપ્યા છે દોઢ લાખ તો દસ હજાર તમે રાખ્યા છે

હલો એ કામ કરો એમને ટેક કરો છો ને એમનો ટેસ્ટ કરવા દો જે